બનાસકાંઠામાં વરસાદની તૈયારી કરી છે. ગાજવીજ થઈ રહી છે. કાળા ડિબાંગ વાદળા ઘેરાણા છે. રાજસ્થાન બાજુ વરસાદ ચાલુ થઈ ગયો છે. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા સરહદ, રાજસ્થાન બાજુ વરસાદ વરસી રહ્યો છે હાલમાં. મોન્ટાબા બાજુ, અંબાજી, સ્વરૂપગંજ, મંડાળ બાજુ ભારે ગાજવીજ થઈ રહી છે અત્યારે. તમે જોઈ શકો, ચારે કોળ કાળા ડિબાંગ વાદળા ઘેરાણા છે. ઘનઘોર અંધારું સમાણું છે. ગાજવીજ થઈ રહી છે, કડાકા ભડાકા થઈ રહ્યા છે, વીજળી પડી રહી છે. પરંતુ ઉનાળો આયરો છે, વરસાદને આગળ વધવા દેતો નથી. ઉનાળો પવન પડી જાય ને તો વરસાદ ગુજરાતમાં વરસે, પરંતુ અત્યારે ગાજવીજ થઈ રહી છે. ભારે ગાજવીજ સાથે કડાકા ભડાકા થઈ રહ્યા છે. ચારે કોર અંધારું સવાણું છે.